નમસ્કાર મિત્રો, સ્વાગત છે પરિવાર અમારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ હમણાં ચોમાસામાં પ્રકોપથી મુંબઈમાં મોટી સમસ્યા સર્જાઈ રહી છે. જી હા મિત્રો, આ વર્ષે ભારે વરસાદના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા શહેરોના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. મુંબઈમાં 20 અને 21 જુલાઈ વચ્ચે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે શહેરોના મોટા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની શક્યતા વધી રહી છે. મિત્રો, આગળ તમને જણાવી દઈએ તો આ વરસાદને કારણે મુંબઈમાં કેટલાક વિસ્તારોમાં સ્તરના પણ મુશ્કેલી બની રહી છે. આગામી દિવસોમાં પણ હવામાનની સ્થિતિ આગાહી કરવામાં આવી છે. મુંબઈમાં 21-22 જુલાઈના રોજ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મુંબઈમાં 21-22 જૂને ભારે વરસાદની આગાહી કરી, જેના કારણે ત્યાંનું જનજીવન વધુ પરેશાન થઈ શકે છે. મિત્રો, આ ઉપરાંત 25-26 જુલાઈ સુધી હળવો વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે, જેના કારણે શહેરોમાં જનજીવનની સમસ્યા વધી શકે છે. મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.